જય મેલડીમાં બધા મિત્રોને, તમારા બધા મિત્રોનું સ્વાગત છે આપણી sanju meldi official channel પર. મિત્રો, આપણે આ વિડીયોમાં વાત કરવાની છે તળિયાના દેવ વિશે. તળિયાના દેવ કેટલા છે, તળિયાના દેવના સંકેતો, તળિયાના દેવને શું શું તકલીફ આપે અને તળિયાના દેવના નિવેદ શું થાય છે એ સંપૂર્ણ માહિતી આ એક વિડીયોમાં છે. તો મિત્રો, એક વિનંતી છે કે આ વિડીયો અંત સુધી અવશ્ય સાંભળજો, તો જ તમને તળિયાના દેવની સાચી સમજણ પડશે. અને મિત્રો, એક વિનંતી છે કે આ વિડીયોને એક લાઈક કરી દેજો અને તમારા અન્ય મિત્રોને પણ અવશ્ય શેર કરજો, જેથી તમારા મિત્રોને પણ તળિયાના દેવની સાચી સમજણ પડે. અને મિત્રો, કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય મેલડીમાં લખવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, વિડીયોને શરૂ કરીએ. તળિયાના દેવ કેટલા છે અને કયા કયા? તો મિત્રો, તળિયાના ચાર દેવ છે. એક ગોગા મહારાજ નાગદેવ, બે સફેદ કપડાવાળી જોગણીમાં સાત બાઈઓ અને ત્રણ આઠમી ચુડેલ અને ચાર ચોર્યાસી ખાતાની masani meldi. મિત્રો, આ ચાર દેવ છે, દરેક જગ્યાએ દરેક જગ્યા પર હોય છે. હવે મિત્રો, તળિયાના દેવના સંકેતો શું આપે છે? પહેલા તો ગોગા મહારાજ સપનામાં આવે છે. ગોગા મહારાજ સંકેત આપે છે કે હું આ જગ્યા પર છું, આ જગ્યા મારી છે, મારી સ્વચ્છતાનું ધર્મ પાળજો. મિત્રો, એટલે જ મિત્રો અમુક લોકો હેરાન થતા હોય છે. ગોગા મહારાજની જગ્યા હોય છે અને દારૂ ને મટન ત્યાં લાવતા હોય છે, એટલે ગોગા મહારાજને આભડછેટ પડે છે, એટલે ગોગા મહારાજને તકલીફ આપે છે અને હેરાન કરે છે. પણ આજનો મનુષ્ય પોતાનો ગુનો જોતો નથી અને વળાવવાનું કરે છે, પોતાની ભૂલ જોતો નથી કે આ ગોગા મહારાજની જગ્યા છે, દારૂ મટન ના ખાવું જોઈએ અને ધર્મનું પાલન કરવું જોઈએ. મિત્રો, બીજા નંબરે સફેદ કપડાવાળી જોગણીમાં નો સંકેત. સફેદ કપડામાં સાત બાઈઓ ગરબા રમતી હોય એવું દેખાય. સફેદ કપડાવાળી સાતે બાઈઓને ગરબા રમવાનો શોખ ઘણો હોય છે, એટલે જ જે સ્ત્રી પર સફેદ કપડાવાળી જોગણીમાનો વાસ હોય છે તેને ગરબા રમવાની ઘણી ઈચ્છા થાય છે. આવા સંકેતો દેખાય તો સમજવું કે સફેદ કપડાવાળી ખપ્પર જોગણીમાં છે. મિત્રો, ત્રીજા નંબરે આઠમી ચુડેલ, સાત જોગણીઓ અને આઠમી ચુડેલના સંકેતો. મિત્રો, ઝાંઝરી ખખડાવે, છમછમ જેવો અવાજ આવે ઝાંઝરીનો અને રાત્રે સૂતા હોય ત્યારે છાતી ઉપર ચડી જાય, ભાર ભાર જેવું લાગે, કાંઈ બોલી ન શકાય, તો સમજવું કે આ ચુડેલ છે. પછી ચુડેલ ઘરની દરવાજો ખખડાવે, સાંકળ ખખડાવે, જોઈએ તો કોઈ હોય નહીં, ઘરમાં પતિ પત્નીના ઝઘડા કજિયા કરાવે તો taliya ni chudel. અને મિત્રો, ચોથા નંબરે taliya ni masani meldi. મિત્રો, taliya ni masani meldi ભાઈ ભાઈમાં ઝઘડા કરાવે, પાડોશીમાં ઝઘડા કરાવે, આપણા કુળદેવી કે ચડાવ દેવના ફોટા કે ચૂંદડી સળગાવે તો પણ ના માનો, મસાણી મેલડીને ના ઓળખો, તેનો વ્યવહાર ના કરો તો ઘરમાં કોઈ સભ્યને કેન્સલ કરે. મિત્રો, આ છે તળિયાના દેવ અને તેના સંકેતો. હવે મિત્રો, આપણે તળિયાના દેવના નિવેદ વિશે જાણીશું. મિત્રો, એક ગોગા મહારાજને એક ઘીનો દીવો કરવો, ઊભી વાટનો અને આડી વાટનો, અને એક નાળિયેર લેવું, બે અગરબત્તી અને પાંચસો ગ્રામ ઘઉંના લોટની ઘી ગોળ નાખીને સુખડી બનાવી અને નિવેદ કરવું અને પ્રસાદી ખવાય. જે પ્રસાદી વધે તે ગાયને આપી દેવાય. મિત્રો, બીજા નંબરે સફેદ કપડાવાળી જોગણી માનું નિવેદ, બે અગરબત્તી, એક શ્રીફળ અને પાંચસો ગ્રામ ચોખા તેલ અને ગોળમાં બનાવીને ધૂપ કરો અને આ બધું ઘરની બહાર કરવાનું અને પ્રસાદી ખવાય, વધે તે ગાયને આપી દેવાય. ત્રીજા નંબરે આઠમી ઝાંઝરીવાળી ચૂડેલ માનું નિવેદ, પાંચસો ગ્રામ ચોખા તેલ અને ગોળમાં બનાવી પાંચ રૂપિયાનું ચવાણું લેવાનું અને બે અગરબત્તી લેવાની અને ધૂપ કરવો, પ્રસાદી ખવાય, વધે તે ગાયને આપી દેવાય. અને મિત્રો, ચોથા નંબરે તળિયાની મસાણી મેલડી માનું નિવેદ, બે અગરબત્તી લેવાની, એક શ્રીફળ અને પાંચસો ગ્રામ ઘઉંનું ભડકું લેવાનું, એમાં તેલ અને ખાંડ નાખી મીઠી લાપસી બનાવવાની અને ધૂપ કરવો, પ્રસાદી ખવાય, વધે તે ગાયને આપી દેવાય. મિત્રો, taliya na goga maharaj સિવાય કોઈ પણ દેવનો દીવો ના કરવો, ખાલી છૂટું નિવેદ આપવું. ખાલી ગોગા મહારાજને દીવો કરી શકાય. એક દીવામાં એક ઊભી વાટનો અને આડી વાટનો દીવો ભેગો કરવો. મિત્રો, દીવો કરો તો ગોગા મહારાજનું પાલન પણ કરવું પડે, ધર્મ પાળવું પડે, આભડછેટ ના લાગવી જોઈએ, માંસ મટન ના ખવાય. મિત્રો, આ તળિયાના નિવેદ ઘરની બહાર કરવાના, ઘરના આંગણામાં કરી શકાય. તો મિત્રો, આ હતી તળિયાના દેવની સંપૂર્ણ માહિતી. મિત્રો, વિડીયોને લાઈક શેર કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય શ્રી મેલડીમાં લખવાનું ભૂલતા નહીં. અને મિત્રો, તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો sanju meldi official ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય મેલડીમાં, જય માતાજી, હર હર મહાદેવ.